જય ગૌમાતા. દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ, ગામ સણોસરા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. આજની તારીખ 15/2/2024, વાર શુક્રવાર. હળદરનું બોઇલર. આજરોજ હળદરને સ્ટીમથી બાફવાનું ચાલુ છે. આ તમે જોઈ શકશો. આ ટાંકી જે દેખાય છે એ પાણીની છે અને નીચે લાકડા છે. લાકડાથી પાણી ગરમ થઈને એની વરાળથી હળદર બફાય. જુઓ, આ તમે જોઈ શકશો. આ ઉપર પાણી છે ને આ ઊભી છે એ 15-15 મણની બે ટાંકી છે. વારા ફરતી વાલ સિસ્ટમથી બફાય. અત્યારે આ બાજુની ટાંકીમાં ચાલુ છે. જુઓ, આ અત્યારે નીચેથી ધુવારા નીકળવા માંડે એટલે સમજવાનું કે હળદર બફાઈ ગઈ છે. જુઓ, આ તમે જોઈ શકશો, આ વાલ છે. વધારાની વરાળ છે ઉપરથી નીકળી જાય. દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ, ગામ સણોસરા. હળદરને બાફવાનું ચાલુ છે. જુઓ, આ બાજુનો વાલ આ ખોલ નાખવાનો એટલે બધી વરાળ છે આ બાજુની ટાંકીમાં આવી જાય.
હાલો ભાઈ, બંધ કરી દઈએ.
ને આ બાજુનો વાલ આ બંધ કરી દેવાનો એટલે નીચેથી વરાળ નીકળતી બંધ થઈ જાય.
આ ખોલ્યો ને ખા. હા, આ ખાલી. મને કેજે બોલવું હોય તો બોલી.
જુઓ, આ હળદર કાઢવાની આ રેકડીથી
મારે
આપણે જોવું હળદર બફાઈ ગઈ છે.
પછી આખી ટાંકી ખાલી.
જુઓ, આ હળદર બફાઈ ગઈ છે.
વાં લઈ વાં સુધી અમને મારી દે.
આપણે ઉપરથી જોઈએ, એક ટાંકીમાં 15 મણ હમાય.
લાકડાનું ઓલું બોઈલર આ ખુલ્લે.
જુઓ, અહીંયા હળદર સુકાય છે, તમે જોઈ શકશો. એકદમ પોચી નરમ બફાઈ ગઈ છે હળદર. આપણે આની પહેલા પણ હળદરના આગળ વીડિયો મૂકેલા. જુઓ, હું તમને ઉપરથી
ટાંકી કાઢીને આ વીણી લેશે.
અત્યારે આ ટાંકી ખાલી થઈ ગઈ છે. આમાં આ લાઈનમાં નર હોય, નરમાંથી વરાળ નીકળે. આમાં વોલ હોય, સોરી, અને વોલમાંથી વરાળ નીકળે, એનાથી હળદર બફાય. તમે જોઈ શકશો. આ એ મધર ગાઈડ છે, માં અંગુલી.
ઓલું નેટ પથરાવી દો, હવે નાખશે.
હળદર કોઈને વાવવાની હોય, વાવેતર કરવું હોય ને વધારે માહિતી જોતી હોય તો મળશે. દ્વારકેશ પ્રાકૃતિક ફાર્મ, મોબાઈલ નંબર 99256 60117. અને હળદરનામાંથી વરાળથી નીકળતું પાણીનો ઉપયોગ પણ આપણે દવામાં કરીએ છીએ. જો આ બેરલમાં આપણે ભરીએ. જો આ ટાંકી ભરવાનું પાછું ચાલુ છે. આ ટાંકી ભરાઈ જાય, પેક થઈ જાય, કાં સુધીમાં ઓલી ટાંકી બફાઈ જાય, એટલે આમ નામ જળવાઈ રહે. વારા ફરતી બે ટાંકીમાં સ્ટીમથી હળદર બફાઈ જાય. એક ટાંકી બફાતા 20થી 25 મિનિટ જેવું થાય. પહેલી વાર સ્ટીમ આવતા વાર લાગે, પછી રેગ્યુલર 20-25 મિનિટ. તમે જોઈ શકશો.
2 વર્ષથી આ એકને એક બસ હાલે.
જય ગૌમાતા.